નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી જિલ્લાના ધારી તાલુકા ખાતે બ્રહ્મ સમાજ દ્વારા વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર ભગવાન શ્રી પરશુરામની જયંતિ ખૂબ જ ભાવપૂર્વક ઉજવવામાં આવી હતી. ધારી બ્રહ્મ સમાજ દ્વારા આજરોજ અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામનો જન્મદિવસ હોય ત્યારે બ્રહ્મ સમાજ દ્વારા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ ભગવાન શ્રી પરશુરામનું શાસ્ત્રોક્ત વિધિથી ભગવાન પરશુરામનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધારી શહેરના રાજમાર્ગો ઉપર ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના દરેક સભ્યો પોતાના કુટુંબ સહિત આ આયોજનમાં હાજર રહ્યા હતા. ત્યારબાદ સાંજે જ્ઞાતિ સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને પૂરતો પોલીસ બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો અને આ પરશુરામ જયંતિના કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો. Reporter Sanjay Vala, City Crime News, Dhari.